બાપુજી ફોન કર્યો તે?
ના, મેં ફોન નહીં કર્યો.
ચમ?
એ તો તમે કીધું નતું વહેલા.
અલે એમ તો કઈ ના આવે, પણ કેવું તું કે ગધાઈ આવી જાઓ હવે.
એ તો આવશી તો.
અરે જોજો હમણાં પડ્યો ના હોય કે કોથળો.
એ કે નહીં, હવે આ છેલ્લો.
લે હરીબા,
હો વાઘુજી,
કેટલા થયા એડા?
ચૌદ બોરી.
બસ
શું કરો તને કો?
બે અઢી વીઘાના કોઈ ના થયા.
આમ તો કોઈ જ નહીં થયા કે
પછવાથી થોય તમારે તો ધણી ચો એ ખાતરની ઠેલી આલે એમ નહીં. કાશું ખાતર મોય?
નાશ્યું તું ને એમ તો.
અરે પચી વરા તો સોણિયું ખાતર ભરે થી હશી મોય.
હા એ નહીં નાશ્યું, હું તો યુરિયાની વાત કરું.
તો પછી તાણી યુરિયાની ચોથી ઠેલીઓ લઈ આલી હશી થાય એડા.
એક લઈ આવી લીધી.
અરે બા, મારા એડા હતા ને દસ ઠેલીઓ નાસી રહ્યો.
ઓહો,
વીઘાને કેટલી બોરી થયા ખબર છે? પચી બોરી.
પણ હવે શું કરવાનું કોતાન?
મારે વીઘાની પચી બોરી અને તમારે બે વીઘાને કેટલી હારી?
ચૌદ.
હવે ચો હરખાઈ આવે કો? હવે ગોડી મજૂરી કરશો ને આવા ક્ષેત્રમાં મરી જાઓ.
પણ હવે વાઘુજી બાબા સિવાય બીજો કોઈ ઉપાય નહીં મારા પાસે, કરવાનું શું?
તો કેમ હજુ મફુજી નહીં આયા?
ના હવે આવશે.
કેમ ઘટાવાય નતા શું?
ના
એવું છે એમ?
આમી બે ને ઘટાયા વળી એના બધા.
તો તો ખબર નહીં હોય એમ તો હજુ કેટલી બોરીઓ થઈ એમ.
ના
બરોબર. તમે જ પાછા આમ તો ઈમાનદારી ખરા પાછા.
કેમ?
હરીપા, તમને એક વાત કહું?
હા
જમીન વાપી ને જમીન મજૂરી કરવાની વર નહીં રાખવાની, થોડું મગજ હોવું જોઈએ.
હા, તો તમે શું ગોળ ગોળ વાત કરો, મને કોઈ ખબર જ નહીં પડતી વાઘુજી.
જો મારા પચી બોરી એડા થયા બરોબર, ધણી આવરીત આવ્યો નતો, મારા ઘર ઘરના કઢાયા, પોસ બોરી બારે બાર ભરાઈ દીધી.
હા હા હા,
આ પેલા જ વી વતાય ના તો તમને મેં પચી કીધી, વી કીધી ને તો કે એડા દબર થયા.
ઓહો, હા ઓહો,
બોલો, આવું થોડું અમુક વિચારવું પડે ને તમે એકલી મજૂરી કરવાનું જોર રાખો ને તો વહેલા પૂરા થઈ જાઓ.
વાત સાચી વાઘુજી તમારી હો. અમુક ટાઈમે તો ઘરના જોડવાના આવે પૈસા, મારે
જોડવાના જ આવે ને, આપણે તો શું લેવાનું ત્રીજા ચોથા ભાગે તાણે.
કશું રહેતું નહીં. અને આ જો છોકરો છે જાતો નહીં, બે જણા આખો દાડો ખેતરમાં પડી રહેશે.
હવે તો ચોથા ભાગે વીમાંથી મારે પોચ તો ભાગમાં આવશે જ બરોબર, અને પોચ બારે બારે કાઢી એટલે દસ તો કાયદેસર આવી ગઈ.
હા હા,
એટલે આપણે મજૂરી જે કરી હોય બધું એવી રીત લેવા, એવી રીત કાઢવાનું હોય.
વાત સાચી હો વાઘુજી તમારી એકદમ
ઈમાનદારી, આટલી બધી ઈમાનદારી ના રાખો, આ અમારે તમારે શીખવાડવું પડે છે. જો હળો જાઉં ક્ષેત્રમાં, મારે પેલી તમાકુ પડી જાય તો વરસાદ આવે એવું છે તો ઢોકવા જ આવું.
સારું. હા, તમાકુ હું આગા પાછું કરશો પાછા કોક?
એ તો થઈ ગયું વહેલા એ તમાકુ તો
જબર કહેવાય હો.
તાણે. હળો,
અમે તો અમે તો આ તમાકુ ભરીને મેલીને કીધું આઈને બોરીઓ ગણી ગયા તરત કટ.
કેટલા કોથળા છે તમાકુના?
સિત્તેર ગણી ગયા.
ગણી ગયા?
મેં બોલાયા હતા, મને નથી ખબર,
હા, એ તો મેં કીધું જ ખરા તમારા જ મગજ નહીં.
પણ હવે નહીં બોલાવું પેલા.
ના કે મફુજી તો ચો કોઈ દાડો ખેતરમાં તાકે છે.
ના હવે હું પહેલથી બધું ઓળખ કરી નાખ્યું.
અમારા ખેતર વાળો ધણી રહ્યો ને, દાડામાં ત્રણ ઓટા મારે તો વાસમ ધૂળ નાસી.
હા ઓહો,
દોડો.
એ હા
એ કાકા, આ વાઘુજીનો વિચાર બહુ મસ્ત ને.
હા, એટલે સો ટકા વાત સાચી છે હોય એની.
આપણે એક બોરી હંતાડ દો તો આખી સિઝનનો ખર્ચો નીકળી જાય.
એટલે નીકળી જ જાય કે અમે આપણા ભાઈ હાલ છે શું, હું એમ કઉ છું.
પણ આ બોરી હંતાડ શું ચોકણ?
બોરી હંતાડવામાં તો લે ઘરે આઘું પડી જાય, ઉપાડીને કેવી રીતે લઈ જાવી ને?
આ ફોતરી.
ફોતરી?
હા, હાલ કોઈ નહીં ફેદે.
અલ્યા હવે અમે ફોતરી કોણ લઈ જવાનું છે? ફોડી જ નાખવાની છે કે આપણે?
તાજો વિચાર નહીં કરો, તમે બોરી લાવો એક હેડો, હું ખાડો ગોતું.
પાવડો લાય.
કમ્પ્લીટ.
હે ભાઉ, બોરી આપણે હંતાડ તો દીધી બરાબર, પણ લઈ ચાણી જાવ ને
હા હા, હવે આની ચિંતા કાકા તમે ના કરો.
ચમ?
એ તો હું રાતે આવ્યો બાઈક લઈને એકલો.
હા સારું.
હો, પેલો બાજુ હેડો. એ કાકા હેડો, બીજી મેલ દ.
આમ હા ના મેલાય લ્યા, ઓછી બોરીઓ છે ખબર પડી જાય.
ચમ
હમણાં પચીસ ત્રીસ નીકળી હોત ને તો ત્રણ ચાર જેવી મેલ જોત.
હે હરીભાઈ,
હા ભૂમતા કા
શું કરી યાર લ્યા?
આ એડા કાઢે ને હવે ઉભા છે.
એવું એમ નરવા થઈ ગયા એમ ને?
હા હા નવરા.
ના ના બરાબર છે. હું એ આ ડોકરા ખંચેરવા આવ્યો તો મારે બધું મારે કઢાવા છે કેડા. હવે હું એ નરવા થઈ ગયો કોની કાલે.
હા ચાણ કઢાવા છે? કાલ કઢાવા છે એમ?
હવે અને આ કેટલી બોરીઓ ભરાણી?
સારું સારું. ચૌદ બોરી,
ચૌદ બોરી એમ?
છ ચૌદ સી તેર તેર.
તેર બોરી.
શું યાર ઘડીક તેર ને ઘડીક ચૌદ ને.
એટલે ભૂમતા કા અમે શું ખબર હે, આ ઘેરથી ચૌદ કોથળા ગણીને લાવ્યો હતો ને, એટલે આમાં ને આમાં નીકળી ગયું કે ચૌદ બોરી.
હવે હવે સારું તો એ તો વાંધો નથી. તો ટ્રેક્ટર આવે છે શું આવે છે?
ટ્રેક્ટર.
સારું તો હું એકને છું, મારે ખરી હેડાના ટેકો કદાચ ભરાવામાં મદદ જોઈતી હોય તો મને ટવકો પાડી ગયો.
હા હા, હું ટવકો પાડ્યો હો. હા એ હા
હું ચડાવવા આવ્યો.
એ કાકા, આ રીતનું ભૂલી ના જાઓ ને, બાફી મારશો તમે.
હા. અલ્યા પણ હવારાની ચૌદ બોરીઓ ગણેલી છે, મારે તો મોઢે ચૌદ જ રહી.
અને મફુ આગળ આવું ના કહેતા હો.
ના કહું યાર, યાદ રાખશો હવે.
હે ભૂપતજી, કીધું તમે બારે મહિને પોતરી લઈ જઈને શું કરો છો?
હા, આ મફુજી ઢોરણ ખવરાવા કોણમાં.
અને ઢોરણ ખવડાવો છો?
ઓય
ઓહો, તાણ અમારે તો આ ઘરવાળા કે આપણે નહીં ખવડાવી, આફરો સડી જાય.
ના ના, ઢોરણ જેને ના હાથતી હોય ના હાથે, અમાર તો હાથે છે, બારે મહિને ખવડાવે છે ને એટલે વાંધો નહીં આવતો.
એવું થાય એમ?
હા,
તો બરોબર, લઈ જાઓ તમે તાર.
અને કેટલી બોરી એડા થયા?
હવે એડા તો કેટલી બોરી થયા છે ખબર નહીં, હવે આ ખળે જવું તાણ ખબર પડે.
ઓહો, તમે તો એવી ઓર નહીં રાખતા હવે તો.
ના રે તારા ભાજ્યાને શું રાખવાની હોય આપણે.
ના ના, આમ તો વિશ્વાસુ મોણો હોય એટલે વાંધો ના આવે.
હમ
લે હેડકી જલ્દી. લ્યા તારી છોકરા પેલા મફુજી આયા.
હા હા કા ટ્રેક્ટર તો નહીં લાયા,
આલ્યા પણ હંગાત પેલો મોટા મુઢાળો આ ફોતરીનો દુશ્મન હશે.
એમાં શું લેવા દેવા આપણે?
અલ્યા લેવા દેવાની દર ફેર ફોતરી હીરો લઈ જાય છે.
ના હોય
ઓવે હમણાં ફોતરીનો ઢગલો ફેંચ છે, પેલી બોરી બાઈ નીકળશે તો હમણાં આપણે શું વલા આવશે એ તો કેતું.
તો હું કરશું કાકા હવે?
ગમે તે કોઈ કરવું પડશે, ફોતરી નહીં ફેદવા દેવાની આપણે.
ઓહો મફુજી, ફોતરી ખાસી નીકળી છે હો.
હલાર તો જબર નીકળી આવ્યો છે.
ઓવે
બાપુજી ટ્રેક્ટર લઈને કેમ નહીં આયા હજી તમે?
ટ્રેક્ટર તો છોકરો શેડવા ગયો છે તે આવે છે.
અરે કઈને હું બેસી રહ્યો છું ભાઈ.
કેટલી થઈ બોરીઓ?
તેર તેર
હા હા ભૂમતા કાકા
પેલા શું કર્યું પેલા?
એને ફોતરી આલી આપણે બારે મહિને લઈ જાય છે.
આપણા ભૂપતજી શું કરો તમે?
હા, આ તો ફોતરી ભરું છું, બીજું શું કરું?
એટલે હું શું કહેતો હતો, ફોતરી મફુજી હલકાર મારે રાખવી હતી મારે ભેંસા બદલે.
હા
હરીભાઈ તો વહેલું કેવું પડે તમારે.
ચમ
પતાણ હવે આ તો બારે મહિને લઈ જાય છે, તમારે પેલું કહી દેવું પડે કે તમે જો અદણ્યા હતા. શું કેવું ભૂમતા કાકા?
હવે વહેલું વહેલું કીધું એટલે સમજી લો હવે બધું.
તાણી
પણ હવે બન્યા જેવું થાય, હવે ના મેળ પડે.
પણ એ નહીં યાર, તમારી પહેલા નહીં યાર, એ જોઈન ના કરવી પડે.
ફૂમતા કાકા વાત તમારી સાચી, હું ભૂલી ગયો કે આવું. આમ ભૂપતજી હલકાર મારા સારે ઓછી છે ને ઢોરનું નાખું કહો.
જો હરીજી, એમણે ડાયરેક્ટ ફોતરી ઢોરણ ના ખવડાવાય, મેં બધું ભેગું તો હુચેલ ને રાયડાનું દૂર ને બધું ભેગું ખવડાવવું પડે.
એ તો હું લાયો.
અને વાપડો જે ખવડાવતું હોય ને એને ખબર પડે. જો અમે નહીં ખવડાવતા નહીં ખવડાવતા, એટલે તમે ના ખવડાવો ને ઢોરું તમારું ફૂલી જાય. શું કેવું ભૂમતા કાકા?
અરે
જો ના ના વફાડો વફાડો, તમારે ફોજરી જોવે છે ને, એક કામ કરીએ આપણે. મારે કાલ થેસર આવવાનું છે બરાબર, તો મારે થેસર આવીને જતું રહે એટલે જે ફોજરી હોય એ ફોજરી જમતા લઈ જાય.
ભાઈ
બરોબર છે,
અરે તમાર ફોતરી હળી સોંપો કે મારી ફોતરી મને લેવા જો કી તાણી.
કેમ? અહીંયા ભાઈ મારે એડા છે કે યાર?
હા વાત સાચી, પણ મારે અત્યારે હોજ જ જોવા છે એટલે.
હારું, હવે મારી વાત સાંભળો હરીભા.
હા
જો મારે અત્યારે હમુરદું મફુજી કોણ કરવા છે અને હુચેલ ને બધું ઓછું છે હાલ, અને ફોતરી વાળું ઢોરા ખાતા છે નહીં, એટલે મને એક બોરો ખાલી ભરવા દો.
અરે ના પણ મારે બધી જોવા હે.
હા બરોબર છે. એટલે હરીભા આવું ના હોય ભલા આદમી, બધી જ હોય છે બધી. પછી આ તો હું લઈને આવ્યો ને મારે બોલ્યાનું તો કોઈક હોય કે ના હોય.
હા
વાત સાચી મફુજી, તમારી વાત સો ટકાની છે બરાબર. તમે તારે એક કામ કરો, મારી પૂડા પડ્યા પૂડા લઈ જાઓ બીજો.
એટલે હરીભાઈ એ વાત નહીં, પૂળાથી ઢોરા દોવા ના દી, ના ફોતરી મેલું તો તરત દોવા દીધી.
ઈયાને હવે ખોણની એવાય ભેંસો છે.
અરે પણ આવી તા શું કે હાને કરો, ફોતરી નાખો તો દોવા દી.
અને વાપરો મારી વાત, એ આખો તબેલો છે બરાબર. અને હવે એક આધી બે હોય ને તો આને ગમે તે કોક કરી ભાઈ.
તાણ.
હવે એટલી બધી ભ્યાઓ આયા છે.
અને હોભળો બીજી વાત, તમારે એવું હશે તો હું આ ફૂમતા કાકાના એડા ઘટાઈ દે એટલે એ ફોતરીનો બોરો ભરીને તમને પાછો આલી જાય.
આટલી બધી તમને સાતી ઠોચી કીસ તો તમને છે ને જોર આવે. તમે તારો હભળો, મારા ભાગની ભરાઈ દો અને તમારા ભાગની પડી રાખો.
ના જો મફુજી, મારા ફૂમતા કાકાના હળી ગયેલા એડાની ફોતરી જોતી નહીં બરાબર.
અલ્યા એ આયા કોઈ તો કે યાર આખા આખા વાટામાં છે નંબર મારે.
અરે બા, એડા કોઈના હળી ગયેલા ના હોય, બધા હરખા જ હોય ને ફોતરી હરખી જ હોય.
પણ મારા જોવા ફોતરી હલકાર તો
વાપર્યો, તમારે એવી હળી દેલાનું હશે ને તો હું ગમે તે ગામમાંથી કોકનાથી તમને બોરો ભરી આલી દે ભાઈ.
અરે પણ મારે મારી ફોતરી જોવે છે.
પણ તમે કદી લઈ જતા નહીં ને. એલાર શું ભૂત જાજી તમારા ફોતરીનું?
હરીભાઈ મારી વાત સાંભળો, ઓય ને સવાલ આજનો છે બરાબર, આજનો સવાલ છે. આજ ભ્યાવો ખોણ વગર ઊભી છે.
હરીભાઈ દેખી કરો છો તમે?
મફુજી હું દેખી કરું?
અને તારે મને તો ખરેખર ઈચ્છા એવું જ દેખાય છે કે તમે વાયલા પેલા દેખી કરો.
અને વાપરી મારી વાત, હું કદી આવી રીતના તાત્કાલિક લેવા આવ્યો, મારે જરૂર છે તાણે હું બે દાડા તમે એડા બેડા લઈ રહો પણ શાંતિ ના આવતો.
હા તે હજી તો બોરી ભરવા બાકી પડી. એક કામ કરજો, તમે કાલ શાંતિથી આવજો ભાઈ. જો
લ્યો, આજની હોજની વાત છે, હમણાં દોવું છે ને હેરી.
કશો વાંધો નહીં, ભરી દો તો એક બોરાનું તો વળ કરી આલ્યો, હું કરી આલ્યો. હેડો આ આપણા ખરવા ખરવાલમાંથી ટોલું ભરી લાવશે.
હવે
તમે તાર આખો દાડો સાર સાર કરો શું કામ ભૂમતા કાકા?
આ વયથી ભરી લ્યો.
હા એ તો હું ભરું હેડો. હારી હારી આ હમણાં બધો
હારી છે, આ અસલ છે.
હું ભરી આલું.
આ ભારે ભારે ફોતરી વેકમ પડી જવો. અને આ છેલ્લી જી તો હાવ કે ફોરી જ છે.
આગળ બેટા તો આગળ તાર નહીં ભરી.
વયથી ભરો કી.
ના ના આટલા જ ભરવા દે ને, હારી હારી આવે થોડી.
એ હરીભા હવે એક બોરામાં ભરવા દો, જોત ભરાઈ.
હા વાત.
અલ્યા હમણાં આળો હોય ડોખડો હોય હમણાં ભરવા દે, મારે ઢોરણ ખવડાવવાની.
હરીભાઈ દોખાય હોય દોખાય.
અલા કીધું વયથી ભાઈ, એક જણનું કીધું સમજાતું નહીં તન. આ હારી છે વયથી ભાઈ, બાજુ બંને વ્યવધિ યાર તો થા.
હા લે ભાઈ મફુજી વાપર્યો.
હરીભાઈ શું છે કોઈ ખબર નહીં પડતી. આવું ના હોય ભલા આદમી, તમે કેમ આવા રૂપ ધારણ કરો છો?
અરે મારા પૈસા લઈ રાખી ફોતરી જો, પૈસા લઈ લેજો.
એ મારી વાત સાંભળો, મારા વાજે તમે બે જણા બગાડશો નહીં અને હું તો હું ગમે ત્યાંથી ગોતી કાઢ્યો હો, મારા ઢોરો નાદો આજે.
ના ના ભૂપતજી ઉભા રહો, એમ ના ચાલે તમારા. પછી મારા બોલ્યાનું કોઈક હોય કે ના હોય ભલા આદમી, મારા ભાગની ફોતરી તો હું ધણી ખરો ખોટો.
અરે જોણે નતા બોલ્યા મફુજી, તમે શું બોલવાનું? તો આ તને લઈ પડ્યા છો.
એવું થોડી હોય તો
એ એ આ અમાર ખેતરની પંચાયત, તમે શું કા વચ્ચે બોલો છો? કે વચ્ચે પેલા ઉભા રહો.
ઘૂમતા કાકા વાપરો આપ
અહીંયા વાત નથી, ખેતર વાળા કેમ હેડવાનું હોય?
હરીભાઈ તમે કદી આવું કર્યું નહીં ને હલાર તમ આ મેં વિશ્વાસ નહીં રાખતા તમારો બી.
પણ મારા ફોતરી જોવા એટલે જોવા કીધું ને તમને, મારા ફોતરી જોવા બધી.
હારું હાડો ભાઈ, એને લેવા દે, હું જાઉં મફુજી.
ના ના ભૂપતજી ઉભા રહો, એમ ના ચાલે. પછી આ તો મારા ગામમાં પછી કોઈ બોલ્યા નહીં ને આબરૂ નું કોઈ ના રે, કોઈ વિશ્વાસ મારા પર ના કરે ભલા આદમી.
પણ એક દાડો વિશ્વાસ નહીં કરે આમાં શું વહી જવાનું હોય?
અને તારી
અલ્યા ભલા આદમી શરમ આવે તમને? ગામમાં પછી મારી લાયકાત છે કે નહીં?
અરે બે પાંચ માણસો વચ્ચે ઉઠના બે આનારા વાળા માણસો.
અરે પણ ડોહા હળદ જેમ જીવ જી જેમ જડો તમે.
ઘૂમતા કે આપણે બોલશો, તમે બોલશો ને આપણે નહીં, એને લેવાનું કરવા દે.
આગળ બોરો લાવો હમણાં, હેડો આગળ રહેજો.
અરે કોઈ નહીં લાબુ મફુજી, હું કરવા જવા દો ને હવે ફોતરી.
અરે તમને મેં કીધું કે ખરવાલમાંથી આખી ગાડી ઠલવ્યું, પણ આ મારી આબરૂ ઉપર ના જો ને, મારી આબરૂ જાય છે.
પણ મારે ખરવારને નહીં હરી
હું લઈને આવ્યો છું માણસનું શું.
આબરૂ તો મફુજી જાય છે પણ
અરે ખરેખર મારી બીજું કોઈ ઇજ્જત નહીં હો તમારી, ખરેખર.
આગારો
લે મફુજી, ઓ મફુજી
ઓહો,
જલ્દી હવે શું છે?
અલે ફૂમતા કાકા,
હે અરે શું છે?
ઓહો,
ફોજલી ફોજલી.
બરાબર મફુજી, ગાઢા બાર.
શું અલ્યા? ઓ તારી,
હાય.
ઓહો, ગાજે છોકરા બરગટ બરગટ બરગટ.
કાઢજે રે બાર કાઢ.
લે કાકા, આ બુરી ચોથી આવી.
ઓહો હો હો ભૂપતજી, આ રોમેણીઓ જ બધી વાની છે.
હા,
મને ખબર તો
નકે હું વિચારું છું કે કદી જિંદગી મને હારા ના ના પાડે ફોતરીની.
હા
મને શક પડ્યો, હું આ કદી ફોતરીના ધણી થતા નહીં ને આજ આટલું બધું ચમ જોર કરે છે.
એટલે શું કહેવા માંગો?
હરીબા ચિયું ઠેસર લાયા હતા આવું તે આખી સીલબંધ બોરી ધુમાડી કરીને કાઢી નાખી.
આપણે ઉભર્યું છે દર ફેર લાવે એ વળી, દર ફેર લાવે એ રીત.
હા, ઉપડ્યું આ ઊભું એક બીજું.
ચમ ચમ
હે એટલે શરમ આવે ભલા આદમી, આ શું કરીને બેઠા તમે?
મેં શું કર્યું?
એટલે હજુ એટલે ભૂપતજી કોક કોક
એટલે ભલા આદમી તમારા પર ધણી ઓથળો વિશ્વાસ કરે છે ને આવી રીતના બોરીઓ હંતાળો, તમને શરમ નહીં આવતી?
અંતાડી નહીં
અને તોય પાછા બોલ્યા જોડે કોઈ પોકવા નહીં દેતા.
તા કોઈ શું પીણીથી ઉડીને હોય અહીં બેસી ગઈ.
બસ મફુ
હવે મફુજી
વાપરો મફુજી, તમે કોથળા કેટલા પકડાયા હતા ઘેરથી?
કોથળા ઓગણી ઓગણી કોથળા આલ્યા.
ઓગણી એમ ને? આ તો ઉભા હું ગણી લ્યું. એક, બે, ત્રણ, ચાર ને પાંચ, એમ ઓગણી થી પાંચ વધ્યા છે. એટલે બોરીઓ કેટલી ભરાણી? ચૌદ.
હવે હવે
ચૌદ બોરીઓ ભરાણી ને તો આ ઊભી થઈ કેટલી? તેર.
કે કે
અને આ ચૌદમી હોય પડી છે.
તેર તેર નહીં તા ચૌદ.
હા મારી બધું હવે મને ખબર પડી કે હું વાંકણ આવ્યો હતો ને એટલે હું એની જીભ થોડીક વળી હતી. મને તેર બોલી હોય, અરે ચૌદ કીધી હતી ને પછી પાછા વળી કે ના ના તેર જ ભરાણી.
મારો અલ્યા, એ આવો વિશ્વાસઘાત તો ના કરે આવા મને અંગાત. અલ્યા કેટલો વિશ્વાસ હું મને છે આજે.
હરીભા, તમારે શું કારણની તકલીફ પડી તમારે આ ચોરી કરવી પડી? કોઈ દાડો હું ખેતરમાં તાચો નહીં કે તમારા ઉપર કદી હદ વિશ્વાસ મેં મૂક્યો નહીં.
તાન તાન
તાણે એટલે આ ઘઉં હોય બાજરી હોય ધણી વિશ્વા મેલ દે, તમને તમારા હાથે ભરી દેજો.
જે દાડે હું ખડે આવીને બેઠો કો.
તાણે અને આટલો આટલો મફુજી અરે બારે મહિને હંતાડતા હશે.
મફુજી જો આ બધું છે ને મેં પેલા પેલા કાળ મુઠાના કહેવાથી કર્યું છે. એ
વાઘુજી,
એ વાઘુજી વાવ,
ઓહો હો હો, વાઘુજી શાંતિ રાખો.
બધું હોય ને શીખવાડ્યું મને,
વાઘુજી, કેમ અમારા ભાજ્યને તમે ચોરીઓ ફાંદરીને કરાવરાવો છો?
બોલો, કને ચોરી કરી?
હરીભાઈ
આ આખી બોરી હંતાર દીધી.
હરીબા તમે ચોરી કરી?
તમે શીખવાડ્યું તું.
અલ્યા ખરેખર મફુજી મારી વાત વાપરો. તમારે આ ધણી દસ થી પંદર વર્ષથી જમીન વાવે બરોબર? તમે આજ દાડાથી એન ઉપર હદ વિશ્વાસ કર્યો નહીં, બધું હુનું મેલ દીધું છે.
ના.
ગનમાં ભરાવા દોય તો એ જાતે ભરાવા દોય, બધો હિસાબ લાવે તો જાતે લાવે, બરોબર? એટલે હું તો ખાલી હરીબા તમારી પરીક્ષા લેતો હતો કે તમે આ કાર્ય કરો કે ના કરો એમ. આમ પરીક્ષા તો ભાઈ હવું લે,
લે લે વાત સાચી છે.
હા એ વાત
એ તમારે વર રાખવી પડે.
અરે એ તું તો કઈ મારો સાહેબ બીજો નહીં, મારી પરીક્ષા લીધી.
એટલે હરીબા મફુજી અમે બધા શેઢા પાડોશી કેવા તે કીધું આ ધણી ભાઈ વિશ્વાસ કરે છે કેવો માણસ છે.
એમ નહીં મફુજી, આ પૂછી જો વન, એને ભરતજીના ખેતરમાં જ પોસ બોરીને ચોરી કરી હતી, પૂછી જો. પચી બોરી નીકળી હતી, એમ જ પોસ અંધાર દીધી હતી. એને જ કીધું મન.
એટલે મફુજી આપણા ગંધમાં આ ભરતજી બધા ભેગા થયા. હવે એ વીઘાની બોરીઓ કેટલી હતી?
બોસ.
તાન
પોસ બોરીઓ જ હતી. જો વીઘાની પચી થોય, આ તમારે નહીં થઈ, આટલું ખાતર પાણી આલી તોય નહીં થઈ, તો મારે ચોથી વીઘાની પચી થી એટલી તો તમારી બુદ્ધિ હોવી જોવાય.
ના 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 થોય
પોઈન્ટ પોઈન્ટ પકડો તમે કે ખાલી મેં પચી બોરી કીધી હતી ને તોય તમારે વિચારવું પડે કે વીઘાનથી જો પચી થોય. આમ ભલા આદમી તમને ખાલી એક બે શબ્દ એવા કીધા એમાં તમે આ બોરી હંતાડ દીધી, તમારે મરી જવું પડે.
ભલા આદમી આટલા વરનું હું અને આ ધણી
તાણે
હરીભા, હરીભા ખરેખર તમે પંદર વર રેલાન માથે પોણી ફેવર્યું
પાણી
મફુજી હું કદી આવે જ કોઈના સળામ નહીં આવ્યો, પણ આ વાયને વાત એવી કરી તે લાલચમાં આવી ગયો હું.
અને એમ નહીં, આ એક બોરી લે શું તમારો છોકરો પૈણી તો કોહડો.
તાણે
અને એક બોરી તો તમે એક ની બે હું કીધું છું માજી હોત તો બે આલી દ્યો. મેં કદી તમારા માટે મેં એવું રાખ્યું છે
અને આલે ભાઈ ઉપાડ ને ઉપાડ બધું આલે, આપણે નહીં જોતા.
અલ્યા ભાઈ અત્યારે રસ્તામાં આવતા જ મને શું કહેતા હતા કે ભાઈ મારા ભાગ્યો એટલો મસ્ત માણસ છે ને તે મારે કોઈ જોવું જ નહીં પડતું, બધું સંભાળે છે સીએન રીતે.
કદી પણ કદી હું તાચો જ નહીં કોઈ દાડો ઠેસરે આવીને હું બેઠો નહીં. આ કોથળા અહીંયા પકડી દીધા, લઈ જાઓ તમે તાર ભરીને ટ્રેક્ટર છોકરો લઈને આવે એટલે ભરીને ઘેર લાવી દેજો.
ના કે હરીભા અત્યારે અમુક અમુક જગ્યાએ તો ઠેસરના પેલા ધણી જઈને બેસી ગયા હોય છે.
હાશું હાશું.
અને જો ટોકર થતું હોય ચેડે ઓમ જોય ને ઓમ જો ટોકર ના હરે હરે ફરે છે.
વાત સાચી છે.
વાત કરો છો. અને આ ધણી તો આખો વોધળો વિશ્વાસ રાખીને હેડે. એટલે હું ખુદ કોઈનો વિશ્વાસ નહીં કરતો. મારા ક્ષેત્રમાં ઠેસર આવે ને તો હું અહીંયા નહીં બેસી રહું છું.
આ જમાનામાં કોઈ વિશ્વાસ કરે એમ નહીં, પણ આ ધણી ઉપર તો વાતડો વિશ્વાસ કર્યો તો નોયાને વાસમ ધૂળ નાખી.
તાણે તાણે
હરીબા વાસમ ધૂળ નહીં નાખી, આબરૂમાં ને એના ધોળામાં ધૂળ નાખી એની. ખરેખર વિચાર જ એ વસ્તુ હતી કે તમારે વિચારવાનું બહુ હતું કે વાટે જનારા તો છપ્પન જણા શીખવાડવા વાળા મળે, પણ શું કરવું શું પગલું ભરવું એ આપણે ખુદને નિર્ણય કરવો પડે.
તાણે
જો મફુજી, આ જે બધું મેં કર્યું બરોબર, એ બદલ બે હાથ જોડીને હું તમારી માફી માંગુ છું. અને બીજાને હું કહું છું કે ઓપડો હવે ફૂમતા કાકા, ઓપડો ઓપડો.
હવે માફી ના માંગવાની હોય.
અને બીજાને હું હાથ જોડીને કહું છું કે મને રીસ સડે એની પહેલા ઓયથી વન ફોડી જ હોય ને કે હલકાર હાજા નહીં રી.
અને વાત એ કરે એને સંભળાવો કે
વાપરે બાપુજી, મારે પેલું ટ્રેક્ટર આવે છે ભરવા, તો હું જાઉં હો.
આ કશો વાંધો નહીં. અને હરીભાઈ એની વસ્તુ ખોટી નહીં, રીસ અડાવે એ વસ્તુ જ આવતી નહીં. એને ચોખ્ખું કહી દીધું કે ભાઈ હું પરીક્ષા લેતો હતો, ફૂમતા આગળ પરીક્ષા દરેક દરેક લઈ કે હા
ના, મને કીધું એ નહીં, મને કીધું.
ના ના, તમને નહીં કીધું.
કઈને કીધું?
તમારી માફી માંગુ.
હા એમ.
અને ભૂપતજી તમારી હું માફી માંગુ.
જો હરીજી, તમે મારો કોઈ ગુનો કર્યો નહીં, ગુનો કર્યો છે આ ધણીનો વિશ્વાસ તોડ્યો તમે. પણ મારો તો એક વસ્તુ કહેવી છે કે તમે તો ખુદ બગડો જ છો, પણ આ ચેડે છોકરાને શું કા ભવિષ્ય બગાડો છો?
સંસ્કાર ઉપર અસર પડે ને.
હા, અને મફુજી, ગામમાં વાત જાય ને તો કોઈ હગું કરાવવા તૈયાર નહીં થાય અને આખી જિંદગી ઓઢો રાવળ છે.
અને કાલે આખા ગામમાં ધજ્જુ બંધા બાપ બેટો બે સોર. આ તો હું તો નહીં કહું કે પંદર વર્ષ તમે મારા ભેળી મજૂરી કરી છે, એટલે હું તો હવે કશું કહીએ નહીં કહું કે કરીએ નહીં કહું, બરાબર?
હા,
એટલે તમારે આ પગલું ભર્યું ને એટલે આખા ગામમાં ઉદણી જાઓ કે બાપ બેટો બે સોર.
તાની
અને કેનારા હતા એ તો આઈને સળાઈ જાય ને કહેવાય જતા રહ્યા.
મફુજી હવે બીજી દંડી કદી જિંદગીમાં ભૂલ નહીં થાય મારી બેન તમને.
હવે વભળો મારી વાત, હવે મારે કોઈ શબ્દ રહેતો નહીં જાજો. એટલે આ બોરી હવે પીણી મૂકી દો અને આ છોકરાને ટ્રેક્ટર લઈને આવો ને એટલે ભરીને ઘેર લઈને આવો તમે ત્યાં રંગે સંગે હેડો.
તાણ
સારું
અને હવે આરી વસ્તુ વિચારજો.
ના
અને રહી વાત પેલા વાઘુજીની, ગાડા નેસાથી કૂતરી નીકળે ને એમ નીકળી ગયો, એ તો કોઈને શીખ હમી નહીં હાલતો.
હા મફુજી ખરેખર ઈને આઈને જ મન સડાયો છે. પૂછી જોવો આ છોકરાને.
તમાને સડાય અને પછી નેસાથી રોઢવે હેરે કાપી નાખી ને દોયડું.
અલ્યા એ તો મારી ગાડીઓ માયા નહીં ને ગમને.
વાપરો ઘૂમતા આખા અને હરીફા, આખા ગામમાં મોણો તમે ઓળખતા નહીં શીખ્યા. આટલી ઉંમર ચો કાઢી તમે? મોણો ઓળખતા શીખો, આટલા તાકન મોણો ઓળખાઈ જાવ છો હવે કે આ ચેટલા રહીને બોલે છે.
અલ્યા આમ હોમે તા તાની વાસમ વાસ મિલાવે એટલે ખબર પડી જાવી જોઈએ.
તાણ લે પકડ.
ઉઠાવ
ચાલો જગા.
વાબડે બાબાજી, ભરી કાઢો હેડો.
હા, હારો હડો. લે બોરો ભરું.
બોરો ભરી દો ને બધી ભરી દો, હવે એને કોઈ જરૂર નહીં.
બધી ભરી જાઓ તમે ત્યાર.
એ તો જે વસ્તુ હતી એમ જ હતી.
લે ફૂમતા કાકા પકડો.
અલ્યા મારા ડોકડા વેરવા છે.
અલ્યા ભલા આદમી બે હો કે ભરાઈને જો આટલો બોરો.
હા, મારું પોંથો પાટણ, હા.